નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આજે એક નવી તારીખમાં, આજે એક નવા દિવસમાં તારીખ દસ એક બે હજાર ને પચીસની અંદર જ્યારે અમે એક જીરાના ફિલ્ડની મુલાકાતે આવ્યા છીએ, એક નવા ફાર્મરની મુલાકાતે આવ્યા છીએ. હું આજે પરિચય કરાવી દઉં. આજે જસવંતગઢ ગામના હર્ષદભાઈ માંગરોળિયાની વાડીએ આજે જીરાના ફિલ્ડ ઉપર આજે ખેડૂત મિત્રો અમે આવી પહોંચ્યા છીએ. આજે આપણે વાત કરશું કે હર્ષદભાઈ આની અંદર શું વાપરેલું છે, આ કેટલા દિવસનું જીરું થયું છે, કેટલા વીઘાની અંદર છે અને ખાસ કરીને આજે વાતાવરણની પણ આજે વાત કરવાની છે ખેડૂત મિત્રો. ત્યારે આપણે હર્ષદ હર્ષદભાઈ માંગરોળિયા જે અમારી સાથે અમારા સાથીદાર છે, જે અમારા ગામના ખેડૂત મિત્ર છે, એવા આ હર્ષદભાઈ, તમને આ કેટલા વીઘાની અંદર આપણે જીરું કરેલું છે?
સાડા સાત વીઘા.
સાડા સાત વીઘાની અંદર આ જીરું કરેલું છે અને આ વેરાયટી કઈ છે જીરાની?
મંતવ્ય જીરો નવ નંબર.
મંતવ્ય જીરો નવ નંબર આ વેરાયટી છે ખેડૂત મિત્રો. અને ખાસ કરી અને આ વેરાયટી બતાવવાનું કારણ એ હતું કે જ્યારે આ ખાલી માત્ર ને માત્ર આપણે હર્ષદભાઈને હર્ષદભાઈને પૂછ્યું કે ભાઈ આ જીરાના કેટલા દિવસો થયા છે, એ હર્ષદભાઈ કેટલા દિવસનું જીરું થયું છે?
ઉગા પછી પાંત્રીસ દિવસ.
ઉગ્યા પછી પાંત્રીસ દિવસનું જીરું થયું છે, જે કે બારક દિવસ ઉગવામાં લીધેલા છે અને ત્યાર પછી આ પાંત્રીસ દિવસનું જીરું થયું છે. ખેડૂત મિત્રો, આજે તમને બતાવવાનો પ્રયત્ન કરશું કે આ જીરાની અંદર જે ગ્રોથ છે, ગ્રીનરી છે અને જે ખુમાસ છે અને આને જે મતલબમાં જે હવે મોર આવવાની તૈયારીઓ થઈ ચૂકી છે, ત્યારે આની અંદર શું શું વાપરેલું છે હવે આપણે હર્ષદભાઈને મોઢેથી જ સાંભળશું. અને ખાસ કરી અને જ્યારે જ્યારે આ આપણે આવા ફિલ્ડની આપણે મુલાકાત લેતા હોઈએ છીએ ખેડૂત મિત્રો, ત્યારે દેખાડવાનો પ્રયત્ન અમે એટલા માટે કરતા હોઈએ છીએ કે આવી જો ટ્રીટમેન્ટ અન્ય ખેડૂત મિત્રો પણ લે તો કેવા કેવા પ્રકારનો આપણા પાકની અંદર ખુમાશ આવતી હોય છે, ગ્રોથ આવતો હોય છે અને ફાલ ફ્લાવરિંગ આવતું હોય છે. ખાસ કરીને પાંત્રીસ દિવસનું જીરું આ હર્ષદભાઈનું થયું છે અને અત્યારે ડોડવિયું આવવાની તૈયારીઓ થઈ ચૂકી છે. આનું જે ફૂટ છે એ એ તમે જોઈ શકો છો અને ગ્રોથ પણ તમે જોઈ શકો છો. અને હર્ષદભાઈને આપણે પૂછ્યું કે આની અંદર તમે ફૂગનાશક તરીકે શું વાપર્યું છે?
વાઇલ્ડ વીડનું થીમ.
વિલોવુડનું થીમ. ખેડૂત મિત્રો, વિલોવુડનું થીમ એટલે કે થાયોફેનાઇટ મિથાઇલ પ્રતિ પંપ ચાલીસ ગ્રામ લેખે નાખી અને માત્ર ને માત્ર એક જ સ્પ્રે ફૂગનાશકનો કર્યો છે.
એક જ સ્પ્રે.
બીજું કાંઈ આની અંદર પાંત્રીસ દિવસની અંદર ફૂગનાશક વાપરેલું નથી. આજે જ્યારે અમે સાડા સાત વીઘાની અંદર હર્ષદભાઈની વાડીએ હર્ષદભાઈના જીરાના ફિલ્ડ ઉપર આખા જ સાડા સાત વીઘામાં આંટો માર્યો તો ક્યાંય પણ એક લીલા સુકારાનો પ્રશ્ન નથી, એક પણ છોડની અંદર લીલો સુકારો જોવા મળ્યો નથી, કારણ કે થાયોફેનાઇટ મિથાઇલનો સારો એવો સ્પ્રે એક લીધેલો છે. અને હર્ષદભાઈને આપણે એના મોઢેથી જ પૂછ્યું કે એની સાથે શું નાખ્યું હતું, ત્યાર પછી ગ્રોથ માટે તમે આની અંદર શું વાપરેલું છે?
ઝીંક પચીસ કિલો નાખ્યું.
હમણાં જ્યારે છેલ્લું પિયત આપ્યું છે ત્યારે શું શું વાપરેલું છે આપણે હર્ષદભાઈને પૂછ્યું કે ભાઈ ઝીંક પચીસ કિલો, ઝીંક ડબલ, હા, અને એની સાથે એમ રાજા.
હા, અને દસ કિલો એમ રાજા.
અને કેટલી તારીખે છેલ્લે પિયત આપ્યું છે હમણાં?
પાંચ તારીખે.
પાંચ એક બે હજાર પચીસના રોજ, એટલે કે પાંચ દિવસ પહેલાં આ જીરાને આપણે પિયત આપેલું છે હર્ષદભાઈએ. અને એની અંદર ઝીંક ડબલ જે આકાશ પેસ્ટિસાઇડ લિમિટેડનું આવે છે, જેની અંદર zinc, ferrous, boron, manganese, copper કેલ્શિયમ, મેગ્નેશિયમ ને સલ્ફર એટલે કે ગૌણ તત્વો અને સૂક્ષ્મ તત્વોનો જેની અંદર સમન્વય આવે છે, એવા આવા આઠ તત્વો જેની અંદર આવે છે. ગુજરાત સરકાર માન્ય પાંચ નંબરનો આ ગ્રેડ આવે છે. એ એક વીઘા દીઠ કેટલા કિલો ગયું છે આની અંદર?
ત્રણ કિલો આજુબાજુ.
ત્રણ કિલો જેવું ઝીંક ડબલ અને એમ રાજા એટલે કે આકાશ પેસ્ટિસાઇડ લિમિટેડનું મૈકો રાજા, જે ખાસ કરીને આપણે બધા જ વિડીયોની અંદર, ઘણા બધા વિડીયોની અંદર આપણે વાત કરી ચૂક્યા છીએ મૈકો રાજાની, કે ખાસ ખેડૂત મિત્રો જ્યારે આપણે જૈવિક તરફ આપણે ખેતીને લઈ જવી છે, જ્યારે ખેતી ખર્ચ ઘટાડવો છે અને ઉત્પાદન વધારવું છે, તો મૈકો રાજા જેવા બેક્ટેરિયાનો ઉપયોગ જરૂરથી કરવો જરૂરથી કરવો પડશે. કારણ કે જે આપણે થેલી મોઢે આપણા ખેતરની અંદર ખાતર ઉડાડીએ છીએ એ બધું જ છોડ આપણો પાક લઈ શકતો નથી, આપણો છોડ લઈ શકતો નથી, કારણ કે આપણા પાકની એવી અવસ્થા નથી હોતી અને આપણી જમીન જે દિવસે દિવસે દેશી ખાતર નહીં આવવાના કારણે બગડી રહી છે, તો આ મોટા પ્રમાણની અંદર આપણો ખાતરનો જથ્થો છે આપણી જમીનની અંદર પડ્યો રહે છે. જ્યારે મૈકો રાજા બેક્ટેરિયા જ્યારે ભેજના સંપર્કમાં આપણે નીચેથી પીએચ દ્વારા આપીએ છીએ ત્યારે ખેડૂત મિત્રો એની સંખ્યા ડબલની ડબલ થાય છે. જેમ કે એકમાંથી બે થાય છે, બેમાંથી ચાર થાય છે, ચારમાંથી આઠ થાય છે અને આઠમાંથી સોળ, એવી રીતે ડેવલપ કરી અને આપના આપણા પાકના મૂળની અંદર એનો વસવાટ હોય છે, એના ઝાડા બનાવે છે અને જે જમીનની અંદર જે અલભ્ય સ્વરૂપોની અંદર આપણે ખાતર નાખેલા જે એમનેમ જ પડ્યા રહ્યા છે, જે ઉપયોગ વગરના પડ્યા રહ્યા છે, એમને લભ્ય સ્વરૂપમાં ફેરવી અને મૂળને આપે છે અને પાકનો વૃદ્ધિ, વિકાસ અને ગ્રોથ થાય છે. ફ્લાવરિંગ સ્ટેજે હોય તો ફાલ લગાડવામાં સારું પડે છે. પછી પાક પાકનો સમય હોય તો દાણો બંધાવવામાં અથવા તો પાકની ગુણવત્તા સુધારવામાં પણ મૈકો રાજા કામ કરે છે. ખૂબ જ લાંબા ગાળા સુધી આ ઉપયોગ બેક્ટેરિયા આપતા ઉપયોગ ઉપયોગી બેક્ટેરિયા છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો આપણે મૈકો રાજાનો આપણા પાકની અંદર તો ઉપયોગ કરવો જ જોઈએ. ગમે તે કંપનીના લો, સારી કંપનીના લઈ અને તમે એક વીઘાની અંદર દોઢથી બે કિલો સોળ ગુઠાના વીઘા પ્રમાણે જો આપી દેવામાં આવે તો ખેડૂત મિત્રો આપણો પાક પાકશે ત્યાં સુધી એની અંદર ગ્રીનરી નહીં જાય, વૃદ્ધિ વિકાસ સારો થશે, ફ્લાવરિંગ સારું લાગશે, પાકની ગુણવત્તા અને ઉત્પાદન વધારે આવશે. જ્યારે આપણે આપણો સ્લોગન છે, આપણો એક નિયમ છે કે ભાઈ ઓછા ખર્ચે વધારે ઉત્પાદન ખેડૂતોનું, તો આવી જ રીતે આપણે આવો જો આપણે પ્રયોગ કરશું જે હર્ષદભાઈ માંગરોળિયાએ કરેલો છે, તો આપણે ઘણું બધું એની અંદરથી ઉત્પાદન વધારે મેળવી શકશું. અને ખાસ ખેડૂત મિત્રો હવે જે આના ગ્રોથ માટેની વાત છે તો આપણે એને પૂછીએ કે એક વખત એમણે સ્પ્રે ગ્રોથ માટે પણ લીધેલો છે, તો હર્ષદભાઈ આની અંદર જે તમે ગ્રોથ અને લીલાશ જે આની અંદર દેખાય છે એ જે હમણાં ખાતર આપ્યું એની તો છે જ, પણ જે વિકાસ જે પહેલેથી તમારે સારો છે તો શું વાપરેલું હતું?
જીગરી જીગરી જીગરી.
હા, તુલસી એગ્રો ઇનોવેટિવનું એક જીગરીનો એક સ્પ્રે લીધેલો છે, બરાબર ને હર્ષદભાઈ? હા, એક સ્પ્રે તુલસી એગ્રો ઇનોવેટિવનું જીગરી કરીને આવે છે, જે પ્રતિ પંપ પચાસ એમએલ નાખવાનું હોય છે. જ્યારે વૃદ્ધિ વિકાસનો સમય હોય છે ખેડૂત મિત્રો આપણા પાકની અંદર, ત્યારે ખાસ આ પચાસ એમએલ પ્રતિ પંપે નાખી અને જો છંટકાવ કરી દેવામાં આવે તો વૃદ્ધિ વિકાસને ગ્રીનરી સારામાં સારી લાગતી હોય છે. જીગરી પિયતમાં પણ આપી શકાય છે. જે ખેડૂત મિત્રોને માનો કે પીવરાવવું હોય તો એક વીઘા દીઠ સોળ વીઘાના તો અઢીસો એમએલ લેખે જો જીગરી પીવરાવી દેવામાં આવે તો પણ ખૂબ જ સારું ઉપયોગી નીવડે છે. અને ખાસ ખેડૂત મિત્રો આપણે વાત કરવાની છે કે આજે જે વાતાવરણ છે જીરાની અંદર, આજે જે આજે આપણે અચાનક વાતાવરણની અંદર બદલાવ આવ્યો છે, જે વાદળછાયું વાતાવરણ થયું છે, તો ખાસ કરીને જ્યારે આપણે પિયત આપવાનો સમય થયો હોય તો બેથી ચાર દિવસ ખેડૂત મિત્રો આપણે આને ઊભું રાખી દેવું જોઈએ પિયત, કારણ કે આવા વાતાવરણની અંદર જો પાઈએ અને આ વર્ષની તો આપણે જાણીએ છીએ કે લીલા સુકારાનો મોટામાં મોટો પ્રશ્ન જીરાની અંદર છે. તો ખાસ ખેડૂત મિત્રો અત્યારે આપણે પિયત આપવાનો સમય થયો હોય તો ખાસ ખમી જવું જોઈએ, થોભી જવું જોઈએ, રાહ જોવી જોઈએ. જ્યારે ખુલ્લું વાતાવરણ થાય ત્યારે પિયત આપવું જોઈએ. જીરાનો પાક છે, બે ચાર દિવસની અંદર એને કંઈ જ થઈ જતું નથી, આપણે બે ચાર દિવસ એને લેટ કરી શકીએ છીએ. તો ખાસ ને ખાસ આજે વાતાવરણની પણ વાત કરવાની હતી કે જે વાતાવરણ આ વાદળછાયું થયું છે તો પિયત આપવું ન જોઈએ. અને કોઈ ખેડૂત મિત્રોએ આપી દીધું હોય પિયત તો સારામાં સારા ફૂગનાશકનો ઉપરથી સ્પ્રે લઈ લેવો જોઈએ, અથવા તો પિયત ચાલુ હોય તો સારામાં સારું ફૂગનાશક એમને પિયત રૂપે આપી દેવું જોઈએ. હવે એની વાત કરીએ ફૂગનાશકની ખેડૂત મિત્રો કે સ્પ્રે જો કરવો હોય તો કેવા કેવા મોલિક્યુલો લીલા સુકારાની અંદર ખાસ કરીને વાપરવા જોઈએ. તો ખાસ વાત કરવામાં આવે તો મેટાલેક્સિલ મેન્કોજેબ, રીડો રીડોમિલ ગોલ્ડ જે સિઝન્ટાનું આવે છે, મોમેન્ટો કરીને સુમિટોમોનું આવે છે, આવું કોઈ પણ સારી કંપનીનું લઈ અને સ્પ્રે કરવામાં આવે પ્રતિ પંપ પચીસ ગ્રામ નાખીને તો પણ સારામાં સારો રિઝલ્ટ મેળવી શકીએ છીએ. અને આપણે જે ફિલ્ડ ઉપર ઊભા છીએ, આપણે જે જીરાના ફિલ્ડ ઉપર ઊભા છીએ, આપણે જે ખેડૂતની વિઝિટે આવ્યા છીએ એવા હર્ષદભાઈ માંગરોળિયાએ જે વિલોવુડ કંપનીનું થીમ આમાં આની અંદર વાપરેલું છે, જેની અંદર થાયોફેનાઇટ મિથાઇલ સિત્તેર ટકા આવે છે. ખાસ ચાલીસ ગ્રામ પ્રતિ પંપ નાખી અને જો જીરાની અંદર છંટકાવ કરી દેવામાં આવે ખેડૂત મિત્રો તો ખાસમાં ખાસ લીલા સુકારા સામે પ્રતિકારકતા મેળવી શકીએ છીએ. આવા ઘણા બધા મોલિક્યુલો છે. બાયરનું એલિયટ પણ વાપરી શકીએ છીએ, આપણે બ્લુ કોપર પણ વાપરી શકીએ છીએ, આપણે અદામા કંપનીનું માસ્ટર ક્રોપ જે પ્રવાહી સ્વરૂપે કોપર ઓક્સિસા ઓક્સિસાઇડ આવે છે એ પણ વાપરી શકીએ છીએ. ઘણા બધા સારા સારા મોલિક્યુલો આવે છે લીલા સુકારા માટે. ખાસ કરીને જ્યારે આપણે જોઈ જે વિઝિટ ઉપર છીએ હર્ષદભાઈની હર્ષદભાઈના ફિલ્ડ ઉપર, તો એમને આ રિઝલ્ટ જે મળેલું છે કે સાડા સાત વીઘાની અંદર અમે આટો માર્યો ફરતા શેઠે, પણ ક્યાંય લીલા સુકારાનો પ્રશ્ન છે નહીં. તો વધારેમાં વધારે થાયોફેનાઇટ મિથાઇલ ખૂબ જ ઉપયોગી છે, જે વિલોવુડ કંપનીનું થીમ આવે છે. તમે જો ગમે તે વિસ્તારમાં હો પણ તમને અન્ય કોઈ સારી કંપનીનો થાયોફેનાઇટ મિથાઇલ મળે તો એ લઈ લેવાય અને સ્પ્રે કરી દેજો. ખાસ ખેડૂત મિત્રો આજે અમે હર્ષદભાઈ માંગરોળિયાનો આભાર માનીએ છીએ કે અમને એના ફિલ્ડ ઉપર વિઝિટ કરવાની અને આ જોવાની એના રિઝલ્ટને જાણવાની અમને મોકો આપ્યો છે, એ બદલ ખૂબ ખૂબ આભાર છે અમારે હર્ષદભાઈનો. ખાસ આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.